કપરા અને બુદ્ધદેવ સર્કલમાં નડતરરૂપ દબાણો મહાનગરપાલિકા દ્વારા હટાવવામાં આવ્યા હતા. ભાવનગર મહાનગરપાલિકાની ટીમે ફરી ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી અને શહેરના જુદા જુદા વિસ્તારમાંથી 60થી વધુ નાના ગેરકાયદેસર દબાણ હટાવવામાં આવ્યા હતા. કોર્પોરેશનની ટીમે શહેરના જુદા જુદા વિસ્તારમાંથી ગેરકાયદેસર દબાણ દૂર કર્યા હતા, જેમાં ખેડૂતવાસ વિસ્તારમાં આવેલ હનુમાનજીના ઓટલા ફરતે આરસીસી રોડના કામમાં નડતરરૂપ કાચા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા હતા અને જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી. આ વિસ્તારમાં ત્રણ દુકાન અને ત્રણ ઓરડી, આઠ બાથરૂમ, છ પાણીની ચોકડી, પાંચ શેડ, ત્રણ બાઉન્ડ્રી વોલ, ચાર ફેન્સિંગ વગેરે દબાણોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત બુદ્ધદેવ સર્કલથી નવા બંદર રોડ બ્લોક નાખવાના કામમાં નડતરરૂપ ગેરકાયદેસર કાચા પાકા દબાણો દૂર કરતી જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી, જેમાં એક દુકાન, નવ પાણીની ચોકડી, ત્રણ શેડ, ચાર ફેન્સિંગ વગેરે દબાણો સમાવેશ થયા હતા. તેમજ શહેરના હિમાલયા મોલ રોડ યુનિવર્સિટીના ગેટ પાસેથી આસ્થીય દબાણ દૂર કરી એક ગેસનો બાટલો અને નીલમબાગ સર્કલથી જ્વેલ સર્કલ સુધી આસ્થીય દબાણો દૂર કરી, જેમાં ચાર ટેબલ, ચાર લારી, બે વોર્ડ વગેરે સામાન જપ્ત કરવામાં આવ્યો હતો.
સુનિલભાઈ, મહાનગરપાલિકા દબાણ હટાવ ટીમ દ્વારા ખેડૂતવાસમાં ડિમોલેશન કરવામાં આવ્યું છે. કેટલા દબાણો હતા, કયા રોડના કામગીરીને લઈને આ દબાણો હટાવ્યા?
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા રોડ મંજૂર થયેલા રોડ અને પેવિંગ બ્લોકના કામમાં અડચણરૂપ દબાણો ખેડૂતવાસ વિસ્તારની અંદર આજરોજ હટાવવામાં આવેલ છે, જેમાં દુકાનો, ઓરડીઓ, ફેન્સિંગ, બાઉન્ડ્રી વોલ, ઓટલા, ચોકડી, બાથરૂમ તથા અન્ય કાચા પાકા દબાણો જે આજરોજ દૂર કરવામાં, જેવા કુલ 40થી 45 જેવા દબાણો દૂર કરેલ છે અને રોડને ખુલ્લા કરાવેલ છે.
આ દબાણ હટાવવાની કામગીરી હજી આગળના સમયમાં શરૂ રાખવામાં આવશે?
હા, દબાણની કાર્યવાહી આગળ પણ અવિરતપણે ચાલુ રહેશે.